તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના મંગળાથી. જંબુસરના મગણાદ નવી નગરી ખાતે રાત્રિના ગાજવીજ સાથે પડેલા અનરાધાર વરસાદમાં મનહરભાઈ મકવાણાના મકાનની દિવાલ ધરાશય થઈ છે. જંબુસર તાલુકાના મગણાદ ગામે નવી નગરી ખાતે મનહરભાઈ ભીખાભાઈ મકવાણાના ઘરની દિવાલ ભારે ગાજવીજ સાથે તોફાની વરસાદના પગલે તેઓનું કુટુંબ ઘરવિહોણું થયું છે. તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રાત્રિના સમય દરમિયાન મેઘરાજાએ તોફાની અંદાજમાં વરસાદની વણઝાર લગાવી હતી, ત્યારે રાત્રિ દરમિયાન મનહરભાઈ મકવાણાનો પરિવાર મીઠી નિંદ્રા માણી રહ્યો હતો, ત્યારે તોફાની વરસાદમાં મકાનની દિવાલ ધરાશય થતાં પરિવાર ફફડી ઉઠ્યો હતો અને ઘરની બહાર નીકળી જઈને પોતાનો બચાવ કર્યો હતો. મનહરભાઈ મકવાણાનો પરિવાર ઘર વિહોણો થયો છે. કુદરતની પણ કેવી કરામત, એક ગરીબ પરિવાર પર દુઃખનો આભ તૂટી પડતા પરિવારમાં ગમગીનીનો માહોલ છવાઈ જવા પામ્યો છે. તંત્રના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા સત્વરે કોઈક સહાય મળે તેવી આશ લગાવીને બેઠા છે. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.